વડોદરા શહેરની મકરપુરા પોલીસે ટ્રક બેટરી ચોરીનો મોટો ગુનો ડિટેક્ટ કર્યો. શહેરની મકરપુરા પોલીસે ટ્રક બેટરી ચોરીનો મોટો ગુનો ડિટેક્ટ કર્યો. મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા રાષ્ટ્રીય ધોરી પર ઊભેલા ટ્રકોમાંથી બેટરી ચોરી કરનાર ત્રણ આરોપીને પકડવામાં આવ્યા છે. ગુપ્ત માહિતીને આધારે પોલીસે ટીમે GJ 01 KR 7220 નંબરની ઇન્ડિગો કારમાંથી સાત બેટરી, કુલ મૂલ્ય 31,000, ત્રણ મોબાઈલ ફોન 30,000 ને વાહન જપ્ત કર્યું. આરોપીઓએ કબૂલાત કરી કે તેઓએ જાંબુઆ બ્રિજ પાસે પેટ્રોલ પંપ આગળ ઊભેલા ટ્રકોમાંથી ગઈ રાત્રે આ ચોરી કરી હતી. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ અને કાનૂની કાર્યવાહી. પકડાયેલ આરોપીઓ પૈકી જુબેર રફીકભાઈ વલીવાંકા પર 10 અને ઇરફાન યાકુબ બક્કર પર ચાર ગુના માટે પહેલાથી ગુનાહિત ઇતિહાસ જાહેર થયો છે. મકરપુરા પોલીસે ભારતીય નાગરિક સુરક્ષા સદભાવના 2023ની કલમ 106 હેઠળ આરોપીઓની અટક કરી તપાસ શરૂ કરી છે. કુલ રૂપિયા 1.11 લાખ મૂલ્યના જપ્ત માલ સાથે આ કેસ કપુરાઈ પોલીસ સ્ટેશન હેઠળ દર્જ ગુના સાથે લિંક થયો છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.